પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ નિમિત્તે દિયોદર ખોડા ઢોર પાંજરાપોળ ખાતે ગૌમાતાનું પૂજન અને વૃક્ષારોપણ જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દિયોદરના રાજવી માનસિંહજી વાઘેલા અને ધારાસભ્ય કેશાજી ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ પંથ વિજય ભગવાન ધર્મચક્ર ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા ગુજરાતની 75 ગૌશાળાઓમાં ઔષધીય ગુણ ધરાવતા લાડુઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત તમામ લોકોને પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને દરેક વ્યક્તિએ પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ તેવું આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જયંતિભાઈ દોશી, સંઘના પ્રમુખ નિલેશભાઈ મહેતા, તનુજભાઈ શાહ, રજનીભાઈ શાહ, મહામંત્રી ભરતભાઈ સોમપુરા, પ્રદીપભાઈ શાહ, કનુભાઈ દોશી, મહેન્દ્રભાઈ મહેતા, લલિતભાઈ દોશી, પ્રેમાભાઈ માળી, વિનોદચંદ્ર શાહ સહિતના અનેક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ એ ગુજરાતમાં જ્યારે મુખ્યમંત્રી થયા ત્યારથી આજની તારીખ સુધી દર વખતે અમે એ લોકોનો જન્મદિવસ ઉજવીએ છીએ. દર વખતે મેડિકલ કેમ્પ કરતા 2 વર્ષથી અમે લોકો પાંજરાપોળમાં દરેક પાંજરાપોળમાં ઔષધિ લાડુ ખવડાવવાના. લાડુની અંદર પ્રોટીનેક્સ પાવડર, કેરીની ગોટલી, શિલાજીત, ધોળી મુસળી નાખીને અમે લાડવા બનાવીએ છીએ અને દરેક ઢોરને આ લાડવા પોતાને ઇમ્યુનિટી વધે અને પોતાની રોગ પ્રતિકાર શક્તિ વધે એટલે અમે લોકો આ લાડવા ખવડાવીએ છીએ અને કોઈ પણ પશુને કૃમિ ન થાય આનીથી, એટલે અમે દર વખતે આ વખતે અમે એમના જન્મદિવસ નિમિત્તે 75 પાંજરાપોળમાં આવી રીતે અમે ઔષધિવાળા લાડવા અને દવા આપવામાં આવશે.
આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગૌપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સાથે ગાયોને પોષણયુક્ત લાડુ પણ ખવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગૌમાતાનું સન્માન અને સુરક્ષા કરવાનો છે.
માટે એક આનંદનો દિવસ કહેવાય. આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો આજે જન્મદિવસ છે. એમને જીવનમાં ગૌ માતા, પ્રાકૃતિક ખેતી, વૃક્ષારોપણ એમના જીવનમાં એમને બહુ મહત્વનો એમને ઈચ્છા, શોખ છે. એના ભાગરૂપે આજે અમે આ પાંજરાપોળની અંદર માનનીય વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિન નિમિત્તે ગૌપૂજન, વૃક્ષારોપણ અને પ્રાકૃતિક ખેતી, ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી જોઈએ, શા માટે કરવી જોઈએ, એના માટે તજજ્ઞો બોલાવી એનો એક કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. એની અંદર અમારા માનનીય ધારાસભ્ય કેશાજી આવ્યા હતા, આવસદર બાપજી પણ પધાર્યા હતા, માનનીય માજી ધારાસભ્ય માનસિંહજી, તમામ ગૌશાળા પાંજરાપોળના સંચાલકો, ગૌસેવકો અને ગૌભક્તો અને સામાજિક કાર્યકરો અત્યારે ઉપસ્થિત રહ્યા હતા. અમારા સંઘના ટ્રસ્ટીઓ, પાંજરાપોળના ટ્રસ્ટીઓ પણ અત્યારે ઉપસ્થિત રહ્યા હતા અને આજે આ કાર્યક્રમને અમે ખૂબ સારી રીતે પૂર્ણ કરેલ છે. અને આ નિમિત્તે માનનીય વડાપ્રધાન સાહેબના જન્મદિવસ નિમિત્તે માનનીય આપણા ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબે દિયોદર પાંજરાપોળની અંદર વિકાસ માટે 5 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે અને પંચાયતના સરપંચશ્રીએ પણ 2 લાખ રૂપિયા દિયોદર પંચાયતને આપવાની જાહેરાત કરી છે. જાડા ગામમાંથી પણ આજે બાજરીની એક ટોલામાં 20-25 બોરી બાજરી આવી છે. અમારા સંઘના તમામ આગેવાનો તરફથી આજે તમામ ગૌશાળાની અંદર ગાયો માતાઓને તરબૂચનું નિરણ આજે કરવામાં આવશે.
આજે ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયોનું પૂજન કરવામાં આવ્યું હતું અને ગાયોને ઔષધીય લાડુ ખવડાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત પ્રાકૃતિક ખેતી વિશે પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા, જે આજના સમયની જરૂરિયાત છે.